rajkotના સામાકાંઠા વિસ્તારમાં rajkotના પ્રથમ નાગરિક અને મહાનગરપાલિકાના મેયર નયનાબેન પીઠડિયાના પતિ વિનુભાઈ પીઠડિયા દ્વારા સૂચિત જગ્યા પર કરાયેલા ગેરકાયદેસર બાંધકામ મુદ્દે શહેર ભાજપ પ્રમુખ માધવ દમે મીડિયા સમક્ષ આવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે મેયર નયનાબેન અને તેમના પતિએ સ્પષ્ટ કર્યું છે કે જગ્યા પૌતૃક માલિકીની છે અને અગાઉ ત્યાં ગેરેજ હતું, જેને રિનોવેશન કરવામાં આવ્યું છે. જોકે નિયમો મુજબ સૂચિત જગ્યામાં બાંધકામ થઈ શકતું નથી અને સામાન્ય નાગરિક સામે જે કાર્યવાહી કરવામાં આવે તેવી જ કાર્યવાહી મેયરના પતિ સામે પણ થશે. હાલમાં મહાનગરપાલિકા તંત્ર દ્વારા ગેરકાયદેસર બાંધકામ અંગે નોટિસ ફટકારવામાં આવી છે. પક્ષ સ્તરે પણ આ ચર્ચા કરીને આગળની કાર્યવાહી હાથ ધરશે અને મહાનગરપાલિકા તંત્ર નિયમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી આ ઘટનાને.
એ મુદ્દે તુરત જ મારા ધ્યાનમાં આ મુદ્દો આવ્યો. મેં મેયરશ્રી અને એમના પતિદેવ વિનોદભાઈ સાથે આ મુદ્દે વાત કરેલી છે. એમના કે જે એમને ખુલાસો કર્યો છે એ મુજબ એમને સૂચિત જગ્યામાં એમને પૈતૃક જગ્યા જે મળેલી હતી એમાં એમના કોઈ ભત્રીજાનું ગેરેજ વગેરે ચાલતું હતું અને એને બિઝનેસના એક્સપાન્શન માટે એમણે આ રિનોવેશનનું કામ ચાલુ કરેલું છે. એ વાત મારા ધ્યાનમાં આવી એટલે મેં એમને કહ્યું છે કે ભાઈ, આપણે નીતિ નિયમ મુજબ ચાલવું જોઈએ, આપણે મુખ્ય હોદ્દેદારો છીએ તો આપણે એ મુજબ. અને એમને પણ મને તરત જ હકારાત્મક પ્રત્યુત્તર આપી અને જે કાંઈ ડોક્યુમેન્ટેશન છે એ એમને રજૂ કરવાની મારી સાથે વાત કરી છે. એ મુજબ એમને કોઈ નોટિસ પણ અત્યારે મળી ગઈ છે. એ નોટિસનો પણ એ એ લોકો એમની પાસે જે ડોક્યુમેન્ટ છે એ મુજબ ખુલાસો કરવાના છે.